મૃત્યુ પામીને જીવતા રહેલા ગુજરાતના ગરવા પ્રેમીઓ વીર માંગડાવાળો અને પદ્માવતીની અમર પ્રેમકથા. અહીં તો મારે વાત કરવી છે એવી પ્રેમકથાની જેમાં એક ભૂત સાથે પ્રેમિકાએ ફેરા ફર્યા હોય. તો ચાલો જાણીએ આવા પ્રેમની કહાની. રાજપૂત જાતના માંગડાવાળા અને વણિક જાતની પદ્મા. મામાના ઘરે મોટો થતો યુવાન માંગડાવાળો સોમનાથ પાટણની વાણિયાની દીકરી પદ્માવતીના પ્રેમમાં પડે છે અને તેટલો જ પ્રેમ પદ્મા માંગડાવાળાને કરે છે. આટલા સુધી ઘણા માણસોના પ્રેમની સરખામણી થાય છે, પરંતુ કથાનો વળાંક બહુ જ રોમાંચક છે. આશરે 500 વર્ષ પહેલાં ગાયોના ધણને બચાવવા જતા વીર માંગડાવાળાએ શહીદી વહોરી હતી. રણ મેદાને શહીદ થયેલો માંગડાવાળો પોતાની પ્રેમિકાને આપેલ વચન ન નિભાવી શક્યો. માંગડાવાળો મોતને ભેટતા ફરી મળવાનું તેનું વચન અધૂરું રહ્યું. વીર માંગડાવાળાના મોત બાદ તેનો આત્મા ઉમરી ગામની સીમામાં ભટકતો હોવાનો અને તેણે પદ્મિની સાથે પ્રેત યોનિમાં જ લગ્ન કરી લીધા હોવાનું દંતકથા પ્રચલિત છે. આને પ્રેમની પરાકાષ્ઠાની હદ કહી શકાય. આ અજોડ કથાનું વર્ણન ખૂબ સુંદર રીતે શ્રી ઝવેરચંદ મેઘાણીએ પોતાની સૌરાષ્ટ્રની રસધારામાં કરેલ છે. ભૂત રૂવે ભેકાર નામની લોકકથા આપ વાંચશો ત્યારે મને લાગે છે ત્યાં સુધી આપ ભારત બહારની પ્રેમકથાઓ કરતાં આ કથાની થોડી આગવી દ્રષ્ટિથી જોઈ રહેશો. આવા કંઈક કિસ્સાઓ અને કથાઓ ભારતમાં બન્યા છે જેનાથી આપણે સૌ આજ અજાણ છીએ. ભૂત રૂવે ભેકાર, ઝવેરચંદ મેઘાણી. નેસડામાં રાતે વાળું કરીને સૌ માલધારી બેઠા હતા. આગેથી ભૂતના પડકા સળગતા લાગે તેવી રીતે ચલમો પરનો દેવતા ફૂંકે ફૂંકે ઝબૂકતો અને વળી પાછો ઝાંખો પડી જતો. વરસાદ મોટે મોટે ફોરે ઠમઠમ પડતો હતો અને નીચા ઘરના નેવા ટપકતા હતા. તેના ટીપા નીચે ખાબોચિયામાં પડીને ટપક ટપ એવા ભાત ભાતના સૂર કાઢી કંઈક વાતો કરતા હતા. આખી ગીર ઉપર અંધારું પથરાઈ ગયું હતું અને વાત તો એમ ચાલતી હતી કે ભાઈ, હમણાં એક ચમત્કાર બની ગયો. શું ચમત્કાર? કંટાળે ગામેતીને ઘેર એક ચારણ આવેલો. ચીથરે હાલ ચારણ, વાર્તા કવિતા તો કાંઈ આવડે નહીં, પણ ગામેતી જેવો આયર તે ક્યાંથી આવ્યો? સહુને આપે એમ એને પણ શીખ તો આપી. ચારણ બંધાણી માણસ, પણ કંટાળી અફીણ રહેતું નહોતું અને ચારણને ઉતાર આવી ગયેલું એટલે દી આથમ ગયો હતો તોય રજા લઈ પડખેના ગામમાં પહોંચી જવા માટે રવાના થયો. ઝોલાપરી નદીને કાંઠે ચડ્યો અને માંગડાનો ડુંગર આવ્યો. ત્યાં ભાન ભૂલીને રસ્તો ચૂકી ગયો. અંધારું ઠીક ઠીક જામી ગયું અને નાયડિયું તૂટતી હતી, એટલે ચારણ તો ડુંગર ઉપર ઢગલો થઈને પડી ગયો. થોડી વાર થઈ ત્યાં અંધારામાં પણ ઉજાસ મારે તેવા ધોળા બાસ્તા જેવા લુગડા પહેરેલો એક માનવી ત્યાં આવ્યો અને ચારણના હાથમાં છેટેથી અફીણનો એક ગોટો નાખીને કહ્યું, લ્યો ગઢવા. ગઢવો, આ ક્યાંથી બાપ?
આદમી કહે, કંટાળેથી ગામેતીએ મોકલાવ્યું છે. ચારણે તરત જ અફીણ ખાધું. જિંદગીમાં કદી નહોતું ચાખ્યું તેવું અફીણ. શરીરમાં કાંટો આવ્યો એટલે ચારણ એ જ ટાણે પાછો વળીને કટાણે આવ્યો. ગામેતીને પગે પડીને બોલ્યો, બાય, કરોડ દિવાળી તારો વૈભવ ટકજો, મને આજ નવું જીવતર દીધું. ગામેતી અચંબો પામીને કહે છે, કેમ ભાઈ? બાપ, મારી વાંસે ડુંગરમાં અફીણ પોગતું કર્યું તો તું વિના બીજું કોણ કરે કે? ના ભાઈ, અમને તો ખબર પણ નથી. ગઢમાં તો ચણોઠી જેટલું પણ અફીણ નથી, ને કોણ આવ્યું તું? અરે બાપ, ધોળે લુગડે જુવાન આદમી આવીને મને હાથો હાથ આપી ગયો ને તમારું નામ લીધું. સાંભળીને સૌ એકબીજાની સામ સામેથી નિરખી રહ્યા હતા. ગામેતી એટલું જ બોલ્યા, નક્કી માંગડાવાળો હશે. આવો ચમત્કાર બન્યો ભાઈ. ઓહો, હજી શું માંગડાવાળાનો છુટકારો નહીં થયો? માલધારી એકબીજાને પૂછવા લાગ્યા. બીજાએ વળી જવાબ દીધો, અને એની વાસના ભારી જોરાવર હતી ને ભાઈ. વાસના મટ્યા વિના નવું ખોળિયું ક્યાંથી લેવાય? ગજબની વાસના હતી માંગડાવાળાની, ગજબની વાસના હતી માંગડાવાળાની. અજાણે સવાલ કર્યો, એ શી વાત હતી ભાઈ? માંગડાવાળો કોણ? ક્યાંનો માંગડાવાળો? માંગડાવાળો આપણી ધાતરવડીને કાંઠે આવેલ ગામ ધાતરવડના રજપૂત જેઠાવાળાનો દીકરો થાય. વાળાઓ હજી વટલી કાંઠે ન હતા થયા એ વખતમાં થઈ ગયો ને ભરજુવાનીમાં ભાલે વિંધાણો. એમ થાતા તો વાતચીતને વાર્તાનું સ્વરૂપ ધારણ કર્યું. રવાજ નામના વાજિંત્ર પર જણેનાટી બોલાવતા એ વાત ડાયા પરુણાએ દુહા આરંભ્યા. અહીં દુહા નથી આપવામાં આવ્યા, સીધો જ તેનો અનુવાદ છે. શોભીતો ઘોડો રંગમાં હોય, શિર પર વાંકડિયા વાળ ઝૂલતા હોય, શરીર ઉપર હથિયાર ચમકાટ કરે. આહા, સાચા વીરને એક જ વાર મરવાની, મોટી ફોજમાં ઝંપલાવીને ભલી ભાતે મરવાની ઝંખના હોય છે. અસવાર પાટણની બજાર ચોરીને સોસરવો નીકળ્યો, કેમ કે જતા જતા નજરું એક કરી લેવી હતી, છેલ્લી વારના રામ રામ કરવા હતા. ઝરૂખામાં બેઠેલી નગરશેઠની દીકરીએ પોતાના પ્રીત માંગડાને દીઠો. ઘાટીલો ઘોડો, એવો જ લાયક અસવાર, આસમાનને માપતો ઊંચો ભાલો, એવા મનમાં માનેલા ક્ષત્રિય કંથને વાણિયાની દીકરીએ દીઠો અને ચારેય નજરુના તાર સંધાયા. હે સ્વામી માંગડા, આપણી જાત તો જુદી છે, પણ પૂર્વ ભવની પ્રીતિએ આ જન્મને નાત જાતના બંધનને ભેદીને આપણને જોડી દીધા છે.
માટે હે સગા, મેડી ઉપર ચોપાટ માંડી છે, પિત્તળિયા પાસા માંડ્યા છે. સંકલ્પ કરીને હું તારી સાથે એકલી એકલી બાજી રમી રહી છું. માટે તું એકવાર ઉપર આવી દાવ નાખી સોગઠી મારતો જા, એટલે આપણું લગ્ન સફળ થાય. ના ના પદ્માવતી, રજપૂતની એ રીત ન હોય. હું તો ગાયની વારે ચડ્યો છું. રસ્તે રમત રમવા મુજથી રોકાય નહીં, પણ તું વાટ જોજે, હમણાં પાછો વળું છું, પછી રમી લઈશું. ઘોડો દોડાવી મૂક્યો અને ગયો. ગાયો 30 30 ગાઉનો પંથ કાપી નાખ્યો. હિરણ નદીને કાંઠે મોટા વડલા હેઠળ ધૂમલીનું ગોધણ ઊભું છે અને લૂંટારો ચાડવો બાયલ ભાણ જેઠવાની પોચ સાથે ધીંગાણું કરી રહ્યો છે. ત્યાં તો માંગડો દેખાણો. જીવતો પાછો જા, વઢિયાની વેળા નહીં રોશે તારી માં, તું પરદેશી પ્રોણલો. પણ ત્યાં તો ચાડવા કાઠીના હાકલા પડકારા સાંભળીને માંગડો ન થાક્યો. એ હુકળતા શત્રુઓની સાથે માંગડો તલવારથી ભેટવા દોડ્યો. પદ્માવતી ઝરૂખે બેસીને વાટ જોતી હતી. એણે જોયું કે ભાણ જેઠવાની ફૌજમાં ઝાંખામાં મોં લઈને ચાલી આવે છે, પણ એકલવાયો ગયેલો અસવાર માંગડો કાંઈ ન દેખાણો. આ 50 50 પાઘડીઓ વાળા દેખાય છે, પણ રૂડી આંટીઓ પાડીને બાંધેલ પાઘડીઓ વાળો મારો પ્રીતમ માંગડો નથી. એ ઘોડો ને એ અસવાર નથી દેખાતા. હોય તો સૌથી નોખો તરી રહે ને. કોણ જાણે કદાચ પાછળ રહ્યો હશે. મારી પાસે આવવા માટે જાણી જોઈને પાછળ રહી ગયો હશે. કોલ દઈને ગયા પછી પરબારો તે કેમ ચાલ્યો જાય?